જી, તમારું નામ, પરિચય અને આજે મહાનગરપાલિકામાં શું રજૂઆત કરવા, શું કહેશો?
અત્યારે રજૂઆત માટે એટલા કે ગટરો ઉભરાય છે અમારે સ્થાનિક ઉપર અને રજૂઆત વારંવાર કરતા કોઈ આવતા નથી અને ફરિયાદ અમારે કોઈ સાંભળતા નથી. અમે લેખિતમાં અત્યારે હાલવા આવ્યા છે ચીફ સાહેબને. અમારે નાના નાના છોકરા છે, અત્યારે ગટરો ઉભરાય છે. રજૂઆત કરતા વારંવાર કરતા કોઈ સાંભળવા તૈયાર નથી. સાહેબશ્રીને ત્યાં વાત કરી છે તો કે આજે થશે, કાલે થશે, એવી બધી વાતો કરે છે. કોઈ નાના મોટા સાહેબ આ એ બી અત્યારે એવી વાતો કરે છે. લેખિતમાં બી પહેલાં આપેલું હતું, અત્યારે કમ્પ્લેનો બી અમે આપીએ છીએ, મહિના મહિને આપીએ છીએ. અત્યારે જે ગટરો જે ઉભરાય છે એ અમને એવું છે કે તમને વિનંતી છે સાહેબને કે અમારે આ ગટરો અમારે નિકાલ લઈ આપો અમને ગમે રીતે, કે અમારા છોકરા નાના બીમાર ના પડે અત્યારે ડેન્ગ્યુના.
કયો વિસ્તાર છે અને શું છે?
અમારો વિસ્તાર છે શીતલ સિનેમા સામે ડાકોર રોડ, ચકલાસી ભાગોળ એરિયો ગણાય અમારો મેન.
તમારી રજૂઆતના પગલે અગાઉ પણ કામ થયું
નથી, કોઈ બી કામ થયું નહીં. આવે છે સાહેબો, જોઈ જાય છે, કાલે કરશું, 15 કરી ત્યાં જતા રહે છે, સહયોગ કરાવીને જતા રહે છે. અભણ માણસે કોઈ ખબર પડતી નથી.
અત્યારે શું સ્થિતિ છે ગટરોની?
અત્યારે સ્થિતિ એવી છે કે કાંસ ઉભરેલા છે, ગંદુ પાણી છે. એ લોકો અત્યારે રજૂઆત કરે છે કે ગટર છે નહીં, તમારે કાંસ છે, તો અમને ગટરનું કરી આપો, કાંસ ના હોય.
અત્યારે સાહેબે શું કહ્યું?
સાહેબ એવું કહે છે કે ભાઈ, નવી ગટર આવે છે, એમાં કલેક્શનમાં તમને આપીને અને અમે કરી આપશું.
બેન, તમારું નામ અને કયા વિસ્તારમાંથી આવ્યા છો, શું રજૂઆત હતી, શું કહેશો?
મારું નામ જ્યોત્સનાબેન, ચકલાસી ભાગોળથી આવ્યા.
કયા વિસ્તારમાંથી આવ્યા?
શીતલ ટોકી આગળ છે.
શું રજૂઆત હતી તમારી?
બરણાની શોપમાં પાણી ભરાઈ રહે છે. આ છોકરાઓ મારો નાનો નાનો બીમાર થાય છે. અહીંયા અરજીઓ આલીએ પણ કોઈ કરવા આવતા નથી.
તો અત્યારે રજૂઆત કરી, સાહેબે શું કહ્યું?
સાહેબ એમ કે દિવાળીએ કરીશું, ગટર થતી આવે.
તમે અગાઉ આ બાબતે રજૂઆત કરી હતી?
પહેલી આલી અરજીઓ, 2-3 વખત આવ્યા.
તો એનું નિરાકરણ આવ્યું?
નહીં, કોઈ નહીં આવ્યું.
તો અત્યારે સ્થિતિ કેવી છે?
અત્યારે પાણી ઘર સામું જ ભરાઈ રહ્યું, આવવા જવાની જગ્યાએ નહીં અમારે, અને ગંધાય છે પાણી બહુ.